રાપરના નલિયા ટીંબો અને સેલારી ગામમાં આ ઘરફોડ ચોરીને અંજામ આપનારા ચાર શખ્સોને પૂર્વ કચ્છ LCBએ ચિત્રોડ બ્રિજથી ઝડપી પાડ્યા. અન્ય ચોરીઓ પણ તસ્કરોએ કબૂલી લીધી. તાજેતરમાં રાપર તાલુકાના નલિયા ટીંબો અને સેલારીમાં ઘરફોડ ચોરીના બનાવો બન્યા હતા, જેમાં LCBએ મળેલ બાતમીના આધારે ચિત્રોડ બ્રિજ પાસેથી ચાર શખ્સોને ઝડપી લીધા હતા. આ અંગે મળતી માહિતી મુજબ, રાપર તાલુકાના નલિયા ટીંબા ગામમાં ગત 25 ડિસેમ્બરના જ્યારે સલારીમાં 6 જાન્યુઆરીના ઘરફોડ ચોરીઓના બનાવો બન્યા હતા. આ ચોરીમાં સંડોવાયેલા રાપરના આથમણા નાકા ખાતે રહેતા રામ ઉર્ફે લાલો પાંચાભાઈ મુછડિયા, દેવજી લખુ મુછડિયા અને સેલારી ગામના અરવિંદ દેવા રાઠોડ આ ચોરીનો માલ વેચવા જઈ રહ્યા હતા અને હાલે ચિત્રોડ બ્રિજ પાસે ઊભા છે તેવી ખાનગી રાહે બાતમી મળી હતી. મળેલ બાતમીના આધારે સ્થળ પરથી આરોપીઓ રામ ઉર્ફે લાલો પાંચાભાઈ મુછડિયા, અરવિંદ દેવા રાઠોડને ઝડપી લેવામાં આવ્યા હતા. નલિયા ટીંબો તથા સેલારી ગામે ચોરી કરનાર રાપરના આથમણા નાકાના રામ ઉર્ફે લાલો પાંચાભાઈ મુછડિયા, સેલારી ગામે ચોરીની જગ્યા બતાવનાર અને મુદ્દામાલ વેચવા જનાર સેલારીનો જ અરવિંદ દેવા રાઠોડ તેમજ નલિયા ટીંબોમાં થયેલ ચોરીમાં મુદ્દામાલ વેચવા જનાર મેઘપર બોરીચીનો વિપુલગીરી શિવગીરી ગોસ્વામી, નલિયા ટીંબા કેસના ચોરીનો મુદ્દામાલ લેનાર મહારાષ્ટ્રનો હાલે રામકૃષ્ણ મહાવીરનગર ખાતે રહેતો સંજય દિગંબર બાબરને ઝડપી લેવાયો હતો, જ્યારે દેવજી લખુ મુછડિયા નાસી જવામાં સફળ રહ્યો હતો. નલિયા ટીંબોમાં થયેલ ચોરીમાં અલગ અલગ સોના ચાંદીના દાગીના જેની કુલ કિંમત 3,57,400, જ્યારે સેલારી ગામે થયેલ ચોરીમાં રોકડા 2,94,000નો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો હતો. LCB PI NN Chudasama, PSI MV Jadeja સહિત ટીમ દ્વારા આ કાર્યવાહી કરાઈ હતી, તેમજ આરોપીઓને આગળની કાર્યવાહી માટે પોલીસ મથકોને સોંપવામાં આવ્યા હતા.